જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા ગાયું સારવા.
કેટલી ગાયો રાખો છો?
અરે ગાયું તો જોવો, જ્યાં સુધી નજર કરો ત્યાં સુધી એટલી ગાયું છે. અને એક રાખી છે આપણે બકરી ભેગી.
બકરા હોતા ને રાખતા લાગે? એક જ છે?
એક જ છે. હજી. અને અહીંયા આપણે બનાવી છે ચા. આમાં છે ભૂકી. આ કઈ કંપનીની ભૂકી છે? કૃષ્ણા કંપનીની ભૂકી છે. ખાંડ તો બધી એક કંપનીની જ આવે.
ઠેક, આ ભેગું લઈને જ આવતા લાગુ.
હા, અને આ છે આ કારું આવડું આ પિત્તરનું. આમાં ચા બનાવવાનો, આમાં પછી પી લેવાનું. ખાંડ છે, ખાંડ જોવી છે? આમાં રાખીશ ખાંડ, આ રાખવાનું ભેગું. અને આપણે બકરું માંડ્યું ખાવા આવે પાલો. અહીં ઢગલો કરી દીધો છે ને એટલે તમારે ઉભા રહેજો, બંધ.
કેટલી ગાયો દોવા દે?
ગાયું દોવા દે છે 20 ગાયું દોવા દે છે આમાંથી.
20?
હા.
તો ગાયું તમે રાખો જાજી હો.
હા હો, અમે જાજી ગાયું રાખીએ, રાખવી જ પડે ને. હું એક જ ખુદ દઉં છું હો. હવે આપણે ઘેર જવાનું થઈ ગયું ટાણું. બકરું હાથ રહેતું નથી, બકરું તો ભાગી ગયું. જો જો બકરું કેવું ભાગે છે. ગાયું ભાગી, બકરું તો આમ વયું ગયું. હવે આગળ કાન પકડીને અહીં લઈ આવું બકરાને.
ક્યાં જશો એટલા બધા ઢોર લઈને?
સારવા ક્યાં જતા હોય?
સારીને તો આવી નહીં?
આવીને તો આવી, ઘેરે ન જવું હોય? ઘેરે ન જતા હોય?
કેટલાક ઢોર છે?
ઘણાય ત્યાં નજર મારો ત્યાં સુધી એટલા. હજી જો વાહે આયલા આવે.
તારે નાવું હોય તો આમાં નાઈ લે.
હા હો, આમાં નાયા હોય તો પાપ ધોવાઈ જાય બધા. એમ નથી કહેતા ગંગા નાયા જમના નાયા નાયા ગંગા નીર. તમે નાયા હોય આ કદડામાં તો બધા પાપ ન ધોવાઈ જાય.
તો હવે આ બિસાડી ગાયું.
એટલે મારા વાલા જે પાપ કરતા હોય ને એના આ કુંડામાં નાઈ જવું ને પાપ ધોઈ જવા. એટલે બધા એ પાપ છે ને એ સુકાઈ ગયા. આમ જો આ બધા પાપ સુકાઈ ગયેલું પાણી છે. આમ તો જો અહીંયા આ ઢોર પાણી પીતાય છે.
હવે પાણી ફૂંકાઈ ગયું ને બિસાડા ક્યાં પીવા જાય?
આમ તો જો તૈડા પડી ગયા. ઓહો, પગ ખૂટી ગયા. આમ જો મારા જોવો તો ખાડામાં પગ ખૂટી ગયા. બિસાડા ઢોર પાણી પીવાનું દખ થાય નહીં.
બોર ખાવા લઈ લે, બોર છે.
ક્યાં છે?
આ રહ્યા આ બાજુ.
ખાડામાં પડી જાય નહીં ક્યાંક.
બોર તો ખાવા કાંટા લાગશે તો.
કાંટા હું લાગે છે બોર?
કોઈ મળી, આ તો કાંટા જ લાગે ને, કે કાંટા ન લાગે, કાંટા જ લાગે ને. ચાલીએ, આપણે બોર ખાતા ખાતા ચડી જઈએ ધાર ઉપર. સમજો? અને કાંટા કેવા હોય આ થોર નાખે, સમજો?
હમ.
બહુ થોર મારા કરતા ઊંચો છે કે નહીં થોર?
તઈ આપણે ધાર ઉપર આવી ગયા.
કેટલો ઊંચો? હા, આપણે આવી ગયા ધાર ઉપર. અહીંયા બોર છે કે નહીં? બરાબર.
જોજે હાવીજ બાવીજ ન હોય, નકર દહાનામાં
ઘોડે નહીં પુગાય કા?
ધોડે નહીં પૂગે.
હા હો. કઈ નહીં, કેની પર જવું એનું નક્કી નહીં થાય. બ્રિન્દા ક્યાં ગઈ? આપણે આવી ગયા ધાર ઉપર. હાવ સમજો, ટેકરી છે ને,
આપણો જંગલ વિસ્તાર હો.
આ જંગલ વિસ્તાર મને તો અહીં બહુ જ ગમે. આપણે એક ઝૂંપડું બનાવી લઈએ તો
તો થાય, પણ હાંજે આવી જ હોય અહીંયા.
ઝૂંપડું બંધ કરી દેવાય એટલે હાવી ક્યાં દેખાવાના. હું બોર વીણ લઉં. અહીંથી આમ જોવો, ઓલ પણ શું દેખાય ખબર?
હમ.
આપણી નદી તાફેડ, આ ડેમ છે કે નહીં?
હમ.
ઈ જો દેખાય, પાણી પાણી દેખાય કે નહીં?
હમ.
ઈ છે.
બોર જો અહીંયા છે બહુ.
હવે તો બોર રેડા જ હશે, હું તો ખાઈ જાઉં છું. ઓ હે, લટુર પટુર બોર ભર્યા. હાલો મારા વાલા ખાવા. આમ તો જોવો, તમે તમારી લાઈફમાં કોઈ દી બોર નહીં જોયા હોય એવા બોર ભર્યા. આમ તો જોવો. આ બોયડીને ધન્યવાદ છે હો બોયડી તને, કે તું એટલા બધા બોર આપો. મોકલાવું મારા વાલા 5 કિલો બોર. પછી એમ કહેતા નહીં અમે રહી ગયા. આ તો ગામડાની મોજ છે હો. દેશી બોર લાઈવ સીધા ઉતારીને સીધા ખાવાના, અને ભેગા કાંટાય લાગે. એમને એમ બોર ખાવા ન મળે હો. બોર ખાવા હોય તો કાંટા લાગવા પેલા લાગે, પછી બોર ખાવાય. આપણે અહીંથી હાલો ને લીપ ગોઠવી દઈ.
આગળ ઢોળવા માંડે એટલે ગોદીને ઘોડે રે અહીંથી. પડતી નહીં હો.
લીપ અહીંયા ગોઠવી હોય તો કેમ થાય? હે, આપણે જો આ ગાયોને પાણી પીવાને, આ જંગલ વિસ્તાર છે કે નહીં, એટલે અહીંયા ગાયોને ભેંસું ને બધું ચરવા આવતું હોય કે નહીં, પાણીની વ્યવસ્થા રાખેલી છે.
હમ. હમ.
આ છે હવેડો, કેવાર જામી ગયો ને. આ છે આ બધા માણસને પીવાનું પાણી.
અને
જો આ બધા માણસોને જેને નીકળ્યા હોય પાણી પીવું હોય કે નહીં?
વડલો કેમ છે?
વડલો બહુ સરસ છે કે કેવું સરસ છે અહીંયા. શાંત વાતાવરણ એકદમ, નહીં?
હમ હમ. આ બે ત્રણ વડલા છે. એક આ વડલો છે મોટો, એક અહીંયા અને એક વાં છે અને એક અહીંયા છે.
અહીંયા છે નાનો અને આ છે ઓલા બાવળિયા, શું કહેવાય, બાવળિયા ને?
હા,
હા, અહીં લીમડો છે, બધું અહીંયા જ છે. અહીંયા ચોખ્ખું બહુ છે કા?
આ પેલી ગાયું બેસે ને.
હા, પણ તે બહુ સરસ ચોખ્ખું, આમ ગંદકી કે એવું કાંઈ નથી. જુઓ, આપણે દૂધ લેતા આવ્યા હોત તો ચા બની જાત. જો ચૂલો હોતો છે, તાપવું હોય તો તાપાય હોતે. આપણે જઈ છીએ હવે પંચકેસરી. આપણે હિંચકા ખાવાના હતા એટલે આપણે આશીષને કહી દીધું કે આપણે લઈ જાવ મને પંચકેસરી. એટલે આશીષ કે આજ ન જવાય. મેં તો કીધું મારે આજ જ જાવું હિંચકા ખાવા. એટલે આપને લઈ જાય છે ગાડી ઉપર પંચકેસરી. એટલે આપણે ત્યાં લસણ પટ્ટી ખાવું, પછી હિંચકા ખાવું અને ફોટો શૂટ કરવું. શું દેખાડવા દેખાડું ત્યાં પૂગું પછી કહું કે એમના સરપ્રાઈઝ છે.
શું છે?
આ દેખાડવાની હતી હું કેસુડા.
કેસુડા આવી હોત ને ગયા બોલ.
આવી ગયા, ખરી ગયા નીચે. જો આ છે કેસુડા. જો કેસરીયો રંગ મને લાગ્યો એના ગરબા. ખાવા આપણે આવી ગયા પંચકેસરી.
તું કે નાની છો?
નાના હોય તો હિંચકા ખાવા એવું થોડું હોય.
ક્યાં આવ્યા તમે હિંચકા ખાવા?
પંચકેસરી સત્તાધાર છે ને,
હા,
હનુમાન દાદાનું મંદિર છે. અને અહીંયા છે હિંચકા ખાવાની લસર પાટી ને એવું બધું. મિની સોપાટી કહેવાય આને. શું?
એની સોપાટી.
મિની સોપાટી.
એમાં ઊંધે માથે ગઈ હોય તો લસણપટ્ટી ખાતી હોય.
કે તારા છોકરાઓનું છે, એમાં તારી હિસકા હોય લસરપટ્ટી.
એમાં શું વાંધો? આ ડાકલાના ખોરા આમાં બેસી ગઈ હોય કેમ? પાછળ બેસી જાવ કે આગળ? પાછળ
પાછળ બેહવાનું.
બેસી જાવ. આમ જો, ડાકલા પાછળ બેસી ગઈ. ફૂલ નાખી દઉં, માણા ભલે ને જોવે ને દાંત કાઢે.
તું ફરવા આવી છો કે એટલા બધા ફૂલ નાખવા આવી?
જો, એવું કઈ થોડું હોય, ફૂલ નો ખાય. એમ જાવ કેવું લાગે છે જાસૂદ ને કઈ નહીં. હાલો તો
આ આખો જંગલ વિસ્તાર તો
કાઢી નાખ્યા. હા જો, આપણે અહીં બેસી જઈએ. હાલો, થાકી ગઈ હું તો,
થાકી ગઈ હોતે.
થાકી હોતી હતી.
હાલે લે.
કેટલું હાયલા, હિંચકા ખાધા, પગ દુખવા માંડ્યા. લસરપટ્ટી ખાધી ને
હમ.
મજા બહુ આવી હો, બહુ મજા આવી. તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં કહેજો કે આ વિડીયો તમને લાગ્યો કેવો. જય શ્રી કૃષ્ણ.